આ એસ્મા પણ લાગુ કરવામાં આવ્યો હતો, છતાં પણ કર્મચારીઓ જે છે એ હડતાલ પર અડગ રહ્યા હતા. આખરે આરોગ્ય વિભાગના મંત્રાલયે એક આકરું પગલું લીધું છે અને 1100 જેટલા કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે. નમસ્કાર. એક મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા 9 દિવસથી હડતાલ કરી રહેલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ પર સરકારે આકરું પગલું ભર્યું છે અને 1100 જેટલા કર્મચારીઓની નોકરી ગઈ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Panchayat આરોગ્ય વિભાગના કર્મચારીઓએ 17 માર્ચથી અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરી હતી અને ગાંધીનગરની અંદર છેલ્લા 9 દિવસથી પ્રદર્શન કરવામાં આવી રહ્યા હતા અને એમાં મંગળવારે એટલે કે ગઈકાલે આરોગ્ય વિભાગના કર્મચારીઓએ એક કેન્ડલ માર્ચ રેલી પણ કાઢી હતી અને છેલ્લા 9 દિવસથી ગાંધીનગરની અંદર હોબાળો ચાલી જ રહ્યો હતો. જોકે આ બાબતે સરકારે કર્મચારીઓને પહેલેથી વોર્નિંગ આપી હતી કે આ જે હડતાલ છે એ ખોટી હડતાલ છે, એટલે હડતાલને સમેટી લેવામાં આવે, નહીં તો સરકાર આકરું પગલું ભરશે. પરંતુ કર્મચારીઓ માન્યા નહીં. આ જે હડતાલ છે એના માટે એસ્મા પણ લાગુ કરવામાં આવ્યો હતો. એસ્મા એટલે એસેન્શિયલ સર્વિસ મેન્ટેનન્સ એક્ટ. આ એસ્મા પણ લાગુ કરવામાં આવ્યો હતો, છતાં પણ કર્મચારીઓ જે છે એ હડતાલ પર અડગ રહ્યા હતા. આખરે આરોગ્ય વિભાગના મંત્રાલયે એક આકરું પગલું લીધું છે અને 1100 જેટલા કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત 4000 કર્મચારીઓને ચાર્જશીટ અને ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવી છે અને 10,000 જેટલા કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે. આ કર્મચારી મહાસંઘના મહામંત્રી છે આશીષ બારોટ, એમને પણ નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. હવે આ જે પંચાયત આરોગ્ય વિભાગના કર્મચારીઓ છે એ હડતાલ કેટલીક એમની માંગણી છે એના માટે હડતાલ કરી રહ્યા હતા 9 દિવસથી. એમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓને ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવામાં આવે, ખાતાકીય પરીક્ષા રદ કરવામાં આવે, એમનો જે ગ્રેડ પે છે એમાં સુધારો કરવામાં આવે, એવી અનેક માંગણીઓની સાથે 12,000 જેટલા કર્મચારીઓ 9 દિવસથી હડતાલ કરી રહ્યા હતા. હવે આ બાબતે અમે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને ફોન કર્યો હતો અને એમના પીએ પાસેથી અમને માહિતી મળી કે આ જે 1100 કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે એ બધા પરમેનન્ટ કર્મચારીઓ હતા, અત્યારે એમની હાલત ખરાબ થઈ ગઈ છે, કારણ કે હવે આ 1100 કર્મચારીઓને પાછા લેશે કે નહીં લેશે એ એક મોટો સવાલ ઊભો થયો છે. બીજું કે સાથે સાથે એ પણ જાણવા મળ્યું કે સરકાર મક્કમ છે, કારણ કે સરકારનું એવું કહેવું છે કે આ આરોગ્ય વિભાગના કર્મચારીઓની જે માંગણી છે એ માંગણી અયોગ્ય છે અને એની સામે સરકાર ઝૂકવાની નથી. એટલે આગામી દિવસોમાં કદાચ બીજા વધારે કર્મચારીઓને પણ છૂટા કરવામાં આવે તો નવાઈ નહીં, પરંતુ આ એક હડતાળ કરવાનું અત્યારે તો 1100 કર્મચારીઓને ભારે પડી ગયું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.